મેઘાવી નામના એક મહાત્મા થઈ ગયા, એને 2000 વર્ષ સુધી તપ કર્યું, ગંગાજી પ્રગટ થયા અને શિવલિંગ બને છે એવો પુરાણમાં ઉલ્લેખ છે.
જી.
તો મેં ભીતર ગયા, મેં ભી તર ગયા,
જી બાપુ, મેં ભીતર ગયા તો મેં ભીતર ગયા.
મેં ભી બંદા કરે ના ભજન તો ભગવાન ક્યાં કરે જીનકો.
ક્યાં કરે. જય ભોળિયાનાથ મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Akhand Moj અને ફેસબુક પેજ ગિરનારીની મોજ ઉપર. તો ફરીવાર મિત્રો આપણે ભ્રમણ કરતા કરતા આવી ગયા છીએ પાંડવ કાલની ગુફામાં, જ્યાં સ્વયં પાંડવોએ અને માતા કુંતીએ વાસ કરેલો હતો તેવી જગ્યા અને ગુજરાતનું અમરનાથ કહેવાય છે મિત્રો. ગુજરાતમાં ક્યાંય અમરનાથ નથી, પણ ગુજરાતનું અમરનાથ કહેવાતું એવું જ ટપકેશ્વર મહાદેવ, જ્યાં સ્વયંભૂ પથ્થર રૂપે શિવલિંગ થાય છે. પાણીના ટીપાથી કે પથ્થર બનતા તમે ક્યાંય નહીં જોયો હોય, પાણીના ટીપાથી પથ્થર રૂપે શિવલિંગ થાય એવી એક દુર્લભ જગ્યા ટપકેશ્વર મહાદેવ. તો ચાલો મિત્રો, હું તમને ટપકેશ્વર મહાદેવના દર્શન કરાવું અને પછી થોડોક બાપુ સાથે સત્સંગ કરીએ. તો જય તેવી જ મિત્રો આ ગુફા છે. ચાલો મિત્રો આપણે ધીરે ધીરે અંદર જઈએ. સર્વપ્રથમ આ જૂના એક મહાત્મા જ્યાં બહુ સમય તપ કર્યો તેનો ધૂણો છે. તેમજ કાળભૈરવ દાદાનું બહુ સુંદર મજાની મૂર્તિ છે, તેમજ બહુ સુંદર મજાની ગુફા છે. તો ચાલો મિત્રો અંદર જઈ અને શિવજીના દર્શન કરી. તો મિત્રો એવા જ આપણે પહોંચી ગયા છીએ જ્યાં સ્વયંભૂ આપ જોઈ શકો છો પાણીની શિવલિંગ થાય છે, જે પાણીના એક એક ટીપા પડે છે ને જેનાથી શિવલિંગનું નિર્માણ થાય છે. આ એક સ્વયંભૂ દુર્લભ વસ્તુ છે મિત્રો. એક અમરનાથ મહાદેવ છે જ્યાં બરફની શિવલિંગ થાય છે અને આ ટપકેશ્વર મહાદેવ મિત્રો ગુજરાતનું અમરનાથ, જ્યાં આપ જોઈ શકો છો હજી પાણીના એક એક ટીપા પડે છે તેનાથી નીચે શિવલિંગનું નિર્માણ થાય છે અને તેવી નાની મોટી અનેકો શિવલિંગ છે. અને પાછળ એક ભોયરું છે જ્યાં બાપુ કહેતા હતા એમ ત્યાંથી જુનાગઢ નીકળી શકે કોઈ યોગી પુરુષો, કોઈ મહાપુરુષો જે પોતાની શ્વાસોની ક્રિયાને નિયંત્રણ કરી રાખે તેવા પુરુષો. જય ગિરનાર. તો મિત્રો આ છે જે બાપુ વાત કરતા હતા તે ચંદ્રભાગા નદી અને આગળ જવાનો એક ટપકેશ્વર મહાદેવની ગુફા છે. પણ ત્યાં મેં પહેલાં પણ એક આપણે એક બ્લોગ બનાવેલો છે ટપકેશ્વર મહાદેવ. તો મિત્રો એ જરૂર ને જરૂર જોજો. ચાલો મિત્રો બાપુ પાસે જઈ થોડો સત્સંગ કરી. આપ જોઈ શકો છો બ્રહ્મા વિષ્ણુ મહેશની મૂર્તિ. એવા જ આપણી સાથે હંમેશા હોય છે એવા અનિલ દાદા.
ગિરનારી જય ભોળિયાનાથ. મિત્રો, આપણે ફરીવાર ભ્રમણ કરતા કરતા આવી ગયા છીએ જે ગુજરાતનું અમરનાથ કહેવાય છે મિત્રો, કેમ કે જ્યાં અમરનાથ મહાદેવ જ્યાં બરફની જેવી રીતના શિવલિંગ થાય છે તેવી જ મિત્રો અહીંયા શિવલિંગ થાય છે અને જે પથ્થર રૂપમાં ઉકેરાય છે. તો ચાલો મિત્રો, બાપુ પાસેથી થોડુંક જાણીએ આ જગ્યા વિશે, ક્યાં આવેલી છે, કઈ જગ્યા ઉપર આવેલી છે અને ટપકેશ્વર મહાદેવ વિશે જાણીએ. તો જય ગિરનારી બાપુ.
હા, હરિઓમ હરિઓમ, જય ગિરનારી. મારું નામ વિમલાનંદ ગુરુ મુક્તાનંદજી બાપુ, સપરડા અખિલ ભારત સાધુ સમાજના પ્રમુખ, ના જગ્યા અગ્નિ અખાડા.
જી. અગ્નિ અખાડા.
અગ્નિ અખાડા. આ ટપકેશ્વર મહાદેવ જયારે પાંડવો અહીંયા અજ્ઞાતવાસમાં આવેલા ત્યારે કુંતામાં એને હારે હોવાથી કુંતા માતાજીનો નિયમ હતો શિવ પૂજા કરવાનો.
જી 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 જી
એટલે અર્જુને કૃષ્ણ ભગવાનને કીધું કે માની કુંતામાની વ્યવસ્થા કરો. એટલે એને ચંદ્રભાગા નદી અહીંયા ગુપ્ત ગંગા તરીકે પ્રગટ કર્યા. જ્યાં ટીપો પડશે ત્યાં શિવલિંગ બનશે. આ પેલી ગુફા છે એ જુનાગઢ ગિરનારમાં નીકળે છે.
જી જી
બીજી ઘણી ગુફાઓ છે પણ એમાં બહુ ઊંડો હોવાથી જવાતું નથી.
જી જી
મેઘાવી નામના એક મહાત્મા થઈ ગયા, એને 2000 વર્ષ સુધી તપ કર્યું, ગંગાજી પ્રગટ થયા અને શિવલિંગ બને છે એવો પુરાણમાં ઉલ્લેખ છે.
જી. મેઘાલય, મેઘવી.
મેઘાવી, મેઘાવી, મેઘાવી નામના મહાત્મા થઈ ગયા.
જી
હજી એ તપ કરે છે એમ કહેવાય છે.
જી જી
એટલે આ જગ્યા અવલૌકિક. અહીં આ બધી પાંડવો તો નિમિત્ત છે, પણ આ ઈશ્વરની કૃપાથી જેમ અમરનાથમાં બરફની શિવલિંગ બને એમાં અહીંયા પથ્થરની શિવલિંગ બને.
જી
સામે બ્રહ્મા વિષ્ણુ મહેશ, ત્યાં ચંદ્રભાગા નદીનું પાણી પડે ત્યાં બની જાય છે.
જી બાપુ.
બીજી ગુફાઓ છે એમાં તે પાણી ટપકવાથી શિવલિંગ બને છે.
અને બાપુ, એક મિત એમ પણ છે કે આગળ એક ગુફા આવેલી છે, તેની અંદર હજી આજ પણ ધૂણો ચેતન છે, તમે કીધું એમ, અને અવિશાળ રીતે નદી વહે છે અંદરથી.
હા, ચેતન ધૂણા છે. હા, પણ હવે શ્વાસની તકલીફ હિસાબે શ્વાસ રોકવાની ક્રિયા ન હોય એટલે હવે અંદર જવાતું નથી.
જી જી
આ બધી અલૌકિક જગ્યા છે, પણ આ જંગલમાં આવેલી હોવાથી જંગલ ખાતાના નિયમ મુજબ અહીંયા રહેવાનું હોય છે.
જી જી
પ્લાસ્ટિક ન વેરવું, હિંસક પ્રાણીઓ હોય તો બાળકોનું બધાનું ધ્યાન રાખવું અને સાંજે સાંજ પડે એટલે સવારથી સાંજ સુધીના દર્શન કરવા દે છે.
જી જી બાપુ. જી જી
શાંતિથી દર્શન કરવા, દર્શન આવવા. બાકી તો જ્ઞાનની વાતો કરી તો મેં ભીતર ગયા, મેં ભીતર ગયા,
જી બાપુ. મેં ભીતર ગયા તો મેં ભીતર ગયા.
મેં ભી તર ગયા.
વાહ વાહ.
જ્યાં સુધી આત્મજ્ઞાન ન થાય, ત્યાં સુધી ત્યાગ ન આવે આપણામાં, ત્યાં સુધી વૈરાગ ન આવે.
જી બાપુ. જી
ગંગા સતી પાનબાઈ કે ને એ રીતે.
જી બાપુ.
એટલે અમે તો બહુ કઈ બહુ મોટા સાધુ ને અમારા ગુરુ મહારાજની કૃપાથી અહીંયા અમને ટપકેશ્વર મહાદેવમાં બેસાડ્યા છે, એટલે ભજન કરીએ છીએ.
જી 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 બાપુ. જી.
હરિઓમ.
અને બાપુ, થોડુંક કે આત્મજ્ઞાન પ્રાપ્ત કેવી રીતના કરવું અને ભીતર થોડુંક કેવી રીતના જવું એની ઉપર દ્રષ્ટિ પાડો.
હા હા. જેવી રીતે મીરાબાઈ
જી બાપુ.
આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરા નહીં ટળે.
જી જી
નરસિંહ મહેતા જ્યાં લગી આત્મા તત્વ સીન્યો નહીં ત્યાં લગી સાધના શરૂ. આ બહારનું દેખાવાનું બંધ થાય ને પછી અંદર જવાય.
જી બાપુ. જી
સમજ્યા? એના માટે બધો અભ્યાસ આવે, માનવ શરીર શ્વાસ રોકવાની ક્રિયા આવે, પ્રાણાયામ, ઓમ બ્રાહ્મણો સંધ્યા પૂજા કરે, તપ તપ કરે, જે સવારે વહેલા જાગે, જાગે વો પાવે, જાગત હે વો પાવત હે, સોવત હે વો ખોવત હે.
જી જી.
અત્યારે સુવાનું બહુ મોડું થઈ ગયું એટલે વહેલા જાગતા નથી. હરિઓમ. બોધ તો ગુરુ જ્ઞાન ક્યાં કરે, નિજ રૂપ કો જાના નહીં, પુરાણ ક્યાં કરે, જિનકો નહીં હૈ બોધ તો.
અરે
બ્રહ્માનંદની વાણી છે.
જી બાપુ.
કરકે દયા દયાલ ને મનુષ્ય જન્મ દિયા નહીં હે બોધ.
અરે
હરિઓમ.
હરિઓમ.
એમ આમાં આગળ વધવા માટે બધી ડિગ્રી ને એના બધા કોર્સ આવે છે.
હા
જો તમે હવારમાં શ્વાસ રોકવાની ક્રિયા કરવી હોય, આ ઓમકાર 3:30 થી 1.5 કલાકની અંદર થાય.
જી
બ્રહ્મ મુહૂર્ત પછી આવે ને, પેલા ધ્યાન સિવાય બીજું કાંઈ નથી સવારમાં થાય.
જી
તો સવારે કોઈ જાગતું નથી.
નથી.
જગત રૂઠે તો રૂઠન દે, કુટુંબ પરિવાર સુત દારા, સબ ધન લાજ લોક કી, લોગ દુનિયા કે ભોગો મેં મોજ લૂટે તો લૂટન દે.
ક્યોં મેં મો લૂટે તો લૂટન દે,
ધરી શિર પાપ કી મટકી મેરે ગુરુ દેવ ને ઝટકી, ઓ બ્રહ્મા નંદ ને પટકી, અગર ફૂટે તો ફૂટ.
નંદ ને પટકે અગર ફૂટે તો ફૂટન દે.
હરિઓમ હરિઓમ. લોભી કો ધન બહુત દિયો હે, દાતા કો મિલે નહીં જુવારી.
મૂરખ રાજા રાજ કરત હૈ, પંડિત ભયો ભિખારી. ઉદ્ધવજી કર મન કી ગતિ ન્યારી. સરોવર તરોવર મીઠા કર દિયા, સમુદર કર દી ખારી. બગલે કો રૂપ बहुत दियो है, કોયલ કર દી કાલી. ઉદ્ધવજી કર મન કી ગતિ ન્યારી. સવારથી આજ સુધી સંધ્યા પૂજા બ્રાહ્મણ કરે. ઓલો મોટો નેતા હોય, ભણેલો હોય, ન હોય, કલેક્ટર, મામલતદાર બધા સલામ કરે ને. કર્મન કી ગતિ ન્યારી, ઉદ્ધવજી કર્મન કી ગતિ ન્યારી. હરિયો હરિયો.